એક ગામ છે પછે ગામ. આ ગામના ત્રીસ ચાલીસ જેટલા કારડિયા રાજપૂતોને ગરાસિયા દરબારોએ નોકરી ઉપર રાખેલા હતા. આ નોકરીમાં રાજપૂતોને બસ એક જ કામ કરવાનું હતું. એ સમયની અંદર દીકરીઓને સાસરે લેવા અને મૂકવા જવામાં ચોર લૂંટારાની બીક રહેતી, તો બસ આ રાજપૂતોને ગાડા સાથે રહેવાનું અને બેનો દીકરીઓનું રક્ષણ કરવાનું. આ કામને વળોવું કહેતા. પણ આ ત્રીસ ચાલીસ જેટલા રાજપૂતોમાં સૌથી બહાદુર ગણાતો ગેમો. એમ કહેવામાં આવતું કે આ ગેમો જે ગાડા સાથે હોય એ ગાડા સામે લૂંટારા જોવાની હિંમત ન કરતા. એક દિવસ આ ગેમો ખાટલા ઉપર બેઠો છે. આ સમયે એક દરબારે આવીને કીધું કે ગેમાભાઈ, આજે આ દીકરી બાને સાસરે મૂકવા જવાના છે, તો તમે જાશો ને? એટલે ગેમાએ જવાબ દીધો કે ના હો દરબાર, જે કામમાં બે ટકાનો જોખમ ન હોય એવા કામ આ ગેમો કરતો જ નથી. હા, પાંચ પચીસ હજારના દાગીના ભેગા હોય તો વાત જુદી છે. જેવા તેવાને તો ગેમો આવા તોછડા જવાબ દઈ અને મોકલી દેતો, પણ આજે ગેમાનું પાણી મપાઈ જવાનું હતું. તો બને છે એવું કે ખુમાણ સંગજીના દીકરી રૂપાળીબા, આ રૂપાળીબા હેબતપર ગામે સાસરે હતા. હવે રૂપાળીબાનો શ્રીમદ પ્રસંગ હતો. આ શ્રીમદ પ્રસંગ પૂરો થઈ જાય એટલે એને ત્યાંથી તેડી અને પછે ગામ લઈ આવવાના હતા. હવે આ કામ ગેમાને સોંપવામાં આવ્યું. હવે જ્યારે રૂપાળીબાનો શ્રીમદ પ્રસંગ પૂરો થયો ત્યારે ગાડા તૈયાર કરવામાં આવ્યા. એક ગાડામાં રૂપાળીબા અને એની સાથે એક બીજી એક મહિલા હતી અને બીજા ગાડામાં ગેમો અને એનો એક મિત્ર હતો. હવે હેબત પરથી પચ્છે ગામ આવવાના રસ્તામાં મોટો ભાગ ભાલનો રણ પ્રદેશ હતો અને દિવસે રણમાં મુસાફરી કરવી એ જોખમ ગણાય, એટલા માટે રાતના મુસાફરી કરવાનું નક્કી થયું. હવે રાતનો સમય છે, ગાડા જોડી અને નીકળી ગયા. ઠંડો પવન આવે છે અને વાતાવરણ એકદમ શાંત છે. રણના ખુલ્લા આકાશમાં તારા ચમકે છે. રૂપાળીબાએ પાંચ હજારના દાગીના ભરેલી પેટી પોતાની સાથે લીધી હતી અને મોટી સંખ્યામાં રૂપાળીબાએ દાગીના પહેરેલા પણ હતા. ઠંડા પવનની લેરખીથી ગેમાને નીંદર ચડવા માંડી. એ તો પછેડી ઓઢી અને સૂઈ ગયો. એકદમ શાંત વાતાવરણ છે. બળદની ઘંટડી અને ગેમાના નાખોરા સંભળાય છે. એકવાર તો ગાડું ચલાવવાવાળાએ પણ કહી જોયું, ગેમાભાઈ અંધારી રાત છે, સુવા જેવું નથી હો, હોશિયાર રહેજો. એટલે ગેમાએ વળમાં જવાબ દીધો, એ ભાઈ તું ગેમાને ઓળખસ? ગેમો જે ગાડામાં સૂતો હોય ને એ ગાડામાં લૂંટારા ન આવી શકે, એટલે ભાઈ તું તારું કામ કર અને મને સુવા દે. એમ કહીને પોતે સૂઈ ગયો. ગાડામાં બેઠેલા રૂપાળીબાએ પણ એકવાર કહી જોયું, ગેમાભાઈ સૂતા નહીં હો ભાઈ, જાગતા રહેજો. પણ ગેમો ઊંઘમાં બબડે છે, હું કોણ? હું તો ગેમો હો. ધીમે ધીમે કરતાં ઘણો રસ્તો કપાઈ ગયો, પણ અચાનક દૂરથી ગાડું ચલાવવાવાળાને તિખારા ઉડતા દેખાણા. એટલે એણે ગેમાને ઉઠાડવાની ટ્રાય કરી, પણ ગેમો ઉઠે એ કોણ? એ તો ગેમો. ત્યાર પછી આ લોકોએ ગાડાને ઘેરી લીધા અને હવે ગેમાભાઈ ઉઠ્યા. ઉઠીને એણે હાકલ કરી, તમે મને ઓળખો છો? હું કોણ? હું તો ગેમો. ત્યાં તો એક લાકડીનો ઘા આવ્યો અને ગેમાને પાછો સુવડાવી દીધો. હવે આ લૂંટારાએ ગેમાને બાંધી અને સાઈડમાં ફેંકી દીધો. ત્યાર પછી આ લૂંટારાએ પૂછ્યું, કોણ છે ગાડામાં? તમારે જો જીવ બચાવવો હોય તો તમારી પાસે જે કાંઈ હોય એ અમને સોંપી દ્યો. ત્યાર પછી રૂપાળીબાએ ગાડામાંથી પાંચ હજારના દાગીના ભરેલી જે પેટી હતી એ લૂંટારાએ કીધું એ પ્રમાણે સોંપી દીધી.
ચંદ્રના પ્રકાશમાં રૂપાળીબાએ જે દાગીના પહેરેલા હતા એ ચમકતા હતા. લૂંટારાની નજર પડી એટલે એ ઉતારી દેવાનું કીધું. કીધા પ્રમાણે રૂપાળીબાએ એ પણ ઉતારીને દઈ દીધા. પણ રૂપાળીબાએ જે પગમાં કડલા પહેરેલા હતા એ નીકળ્યા નહીં. એટલે રૂપાળીબાએ કીધું કે ભાઈ, હવે આટલું લઈ અને હવે ખમૈયા કરો, આ કડલા નકોર છે, આ કડલા નહીં નીકળે અને હું ભરે પેટે છું એટલે પ્રેગ્નેન્ટ છું. પણ આ લોકો પાસે દયાની ઉમ્મીદ રાખવી નકામી હતી. તું અમારી સાથે દલીલ કરમાં, તારા કડલા મને કાઢવા દે. એમ કહી અને બે જણા કડલા કાઢવા માટે નીચે બેઠા. આ સમયે રૂપાળીબાને બીજું તો કંઈ ન દેખાણું, પણ ગાડામાં જે ધોકા ફીટ કરેલા હતા એના ઉપર રૂપાળીબાની નજર ગઈ. બહુ ઝાઝુ વિચારવાનો સમય હતો નહીં. રૂપાળીબાએ ગાડામાં જે ધોકા ફીટ કરેલા હતા એમાંથી એક ધોકો ખેંચી લીધો અને જે નીચે બેઠા હતા એના માથામાં એક એક ધોકો માર્યો. આ બેના તો ત્યાં જ રામ રમી ગયા. લેતો જા લે, રાજપૂતાણીના શરીરની તું મજાક ઉડાડસ, એમ કહીને હવે રૂપાળીબા રણચંડી બન્યા. પણ દસ લૂંટારાએ રૂપાળીબાને ઘેરી લીધા અને એક સાથે હુમલો કર્યો. રૂપાળીબાના શરીર ઉપર લાકડીઓના ઘા પડે છે. રૂપાળીબા હવે ગોઠણભર થઈ ગયા છે. પણ હિંમત કરી અને રૂપાળીબાએ ઊભું થવાની કોશિશ કરી અને પોતાના હાથમાં જે લાકડાનો ધોકો હતો એને ફેરવવાનું ચાલુ કર્યું. હવે લાકડાનો ધોકો જેને પડતો હતો એ બીજી વાર ઊભો જ નહોતો થતો. થોડીક વાર તો તલવારોના ઘા સહન કર્યા, પણ અચાનક ક્યાંકથી દુશ્મનની તલવાર રૂપાળીબાના હાથમાં આવી ગઈ અને હવે તો રૂપાળીબાએ સાક્ષાત જગદંબાનું સ્વરૂપ ધારણ કર્યું. થોડા ઘણા જે લૂંટારા બચ્યા હતા એ ત્યાંથી માંડ માંડ કરી અને ભાગી ગયા. ગેમો તો સાઈડમાં બંધાયેલો પડ્યો હતો. ત્યાર પછી રૂપાળીબાએ કીધું કે આ છોડી દો આ બાયલાને. છૂટતા જ ગેમાએ ત્યાંથી ભાગવાનું ચાલુ કર્યું. પાછું વળીને જોયું નહીં અને મોઢું બતાવ્યા જેવો હતો પણ નહીં. નવયુવાન ગરાસણીનો શ્વાસ ચડી ગયો છે. અંગે અંગે લોહી નીતરે છે અને આંખું લાલ ઘૂમ છે. હાથમાં લોહીથી નીતરતી તલવાર છે. આ દ્રશ્ય એવું છે કે કાળી રાતે ચંડિકા પ્રગટ થઈ હોય. કહેવાય છે ધીંગાણા પછી લોહી ગરમ હોય, એ વ્યક્તિ શાંતિથી બેસી ન શકે. એટલે રૂપાળીબાએ ગાડામાં બેસવાની ના પાડી અને આગળ આગળ ગાડા ચાલે છે અને એની પાછળ રૂપાળીબાએ ચાલવાનું ચાલુ કર્યું. સવાર પડતા રસ્તામાં મોણપર ગામ આવ્યું. મોણપર તો મામાનું ગામ હતું, એટલે ફટાફટ મામાની ઘરે સંદેશો મોકલવામાં આવ્યો કે જલ્દી આવો, કસુંબા લેતા આવજો. મામા ફટાફટ કસુંબો લઈ અને પહોંચી ગયા. ભાણેજના ઘા મામાથી જોવાણા નહીં એટલે રોકાવાનો આગ્રહ કર્યો, પણ રૂપાળીબાએ કીધું કે નહીં, અત્યારે મને પહેલાં મારા બાપુને મળી લેવા દ્યો. જેમ તેમ કરી અને આ ગાડા હવે પચ્છે ગામ પહોંચ્યા. પણ ગાડાની પહેલાં આ ધીંગાણાની વાતો પહોંચી ગઈ હતી, એટલે રૂપાળીબાને લેવા માટે બધા સામા ગયા અને રૂપાળીબાને તેડી અને ઘરે લઈ આવ્યા. ત્યાર પછી રૂપાળીબાને ખાટલા ઉપર સુવડાવ્યા અને હવે બધા મીઠો ઠપકો આપે છે કે આ શું બની ગયું, એવી શું જરૂર હતી તારે, પાંચ હજારના દાગીનામાં તારા બાપુને શું એવી ખોટ પડી જવાની હતી. પણ એના થોડાક સમય પછી જ રૂપાળીબાનું મૃત્યુ થઈ ગયું. પણ પોતાનું નામ ઇતિહાસમાં અમર કરી દીધું. જરૂર પડી ત્યારે સાક્ષાત જગદંબાનું સ્વરૂપ ધારણ કર્યું અને પોતે ગર્ભવતી હોવા છતાંય લૂંટારાનો સામનો ખુમારીથી કર્યો. રૂપાળીબાનું જ્યારે મૃત્યુ થયું ત્યારે એની ઉંમર ફક્ત અઢાર વર્ષ હતી.
પણ એ સમગ્ર સ્ત્રીઓ માટે દ્રષ્ટાંત બની ગયા. તો આજની story તમને કેવી લાગી એ મને કોમેન્ટ કરીને કહેવાનું ભૂલતા નહીં. બાકી જો ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય, ચેનલ સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને નોટિફિકેશન આપના સુધી પહેલાં પહોંચી શકે. તો ચાલો ફરી પાછા મળીએ નવી સ્ટોરીમાં. આપે આપનો કિંમતી સમય આપ્યો એના માટે ધન્યવાદ.